એટલે તો મારા બાપનો વ્યવહાર નથી કહેતો, એટલે તારા બાપાનો વ્યવહાર ગાવ. પણ બાપના દીકરે એક મળીને દેવી પૂજતા હોય તો દેવીને કેટલો ભાવ હોય? હે? દોઢસો બાપના દીકરા હોય અને એમાંથી દોઢસો માંથી પચાસ ટકા દેવી નોખી પૂજતા હોય અને એક જ પેઢીમાં વ્યવહાર એક, દેવી એક, શરી એક, ઢાકણી એક, સંદર્ભો એક, ખુલવાયેલો દેવી નોખી પૂજતા છે. ધૂણમાં હાટું દેનો. કહેવતમાં કહેવાનું છે મિત્રો, મારો મોટા ભાઈમાં કહેવાનું છે કે જય ગોતરે પાછી લાવજો કાગડા કૂતરા બે મહાનો દેહમાં દેવી નહીં, પણ એનો હાલ નહીં ક્યાંય. મિત્રો, એક દાન દેવી પૂજન, બીજા દાન દેવી પૂજન, પછી નોપકાવ થઈ જાય કે હવે મારે શું કરવું, પછી સોટલો કાપવાનો વારો આવે. રવા દેજો, રવા દેજો મારી નાચ, રવા દેજો, રવા દેજો. જગ્યામાં ખાવા પીવા હાટું થઈ દેવી નોખી માંડશો નહીં, વ્યવહાર નોખો માંડશો નહીં, પેઢીયું ઘેરે ઘેરે માંડશો નહીં, રવા દેજો મારી દેવી. નાતી લો, આપણું ક્યાંય નહીં હાલે એવું, આપણું ક્યાંય નહીં હાલે. હિરિયા કોને? હિરિયા લાસુડીએ અમની વાર્તા કરવી છે અમને. હિરિયાની દેવીએ તોરણીએ લીમડો હતો નાખી લો, નવ લખી કંડી ઈ તોરણીએ લીમડે હિરિયાની દેવીએ ઉતારી હતી. અને એ વખતે પાછો હાથ માર કાળ હતો. અત્યારે બાપનો દીકરો પડખે બેઠો હોય તો હારો ન લાગે. લે એ લે બાપ. અને પહેલાના બાપના દીકરા કેવા હતા ખબર છે? આ અનેડા ગામ છે ને, ભૂલી જવાય, અનેડા ગામ. અને પાલિતાણા હુંજીનો બાપનો દીકરો નીકળ્યો હોય ને તો એને ખબર પડે મારી પાસે ગાડી નથી, અને એ વખતે ગાડી હતી. પાલિતાણાની સીમાડામાં નીકળે તો બાપના દીકરાને ખબર પડે કે મારા બાપનો દીકરો અનેડાની પેઢીમાં રસ, મારે જવું પડશે. હાલીને આવતા હો, હળવા હળવા હાલી. હા, અને અત્યારે એક એક જ દરવાજો હોય અને એક પડખે વંડી હોય તો એમ કે તું અહીંથી વેચી ગયો તો તારા પૈસા કેટલા જોતવા છે? એને તકડી મૂકવાનો સાળો કરે અને રોજ અડખી કરે, રોજ ચેડી કરે, આ ભયો જાય છે. અત્યારે બાપના દીકરા એવા થઈ પડ્યા મારી.
જગતની અંદર મિત્રો, તમે જેટલા બેઠા છો ને, આ બધા બેઠા છે ને મારીથી નાના છે, અને પાઘડીઓ વાળા જેટલા ને બધા મારી કરતા મોટા છે. કલાકાર થઈને કોઈની પેઢીમાં ગાવા નથી જતો. મારી કેસેટ છપાય છે અને હાસુ કહું છું મિત્રો, કારણ કે દુઃખ પડ્યું હોય, જેને દુઃખ પડ્યું હોય ને એને બધાને ખબર હતી, અને જેને જેને દુઃખ નથી પાડ્યું ને એ તો તમારા અહરા લડાઈ પડ્યા છે. આપણા વડવાએ છે ને મિત્રો, ગામ ગામ માંગી શેડો સીમાડો માંગીને આપણી દેવીનો માંડવો પૂરો કરેલો. હા, બે ત્રણ ગામ માંગ્યા, ત્રણ નાળિયેર ભેગા કર્યા. મારી મારે તારે ખાવું છે? હા, તારે ખાવું છે? મારી પાસે પૈસા નથી. અને એ વખતે મિત્રો પૈસા ગામ ગામ માંગી રૂપિયો રૂપિયો ભેગો કરી હવા પાણીનો તાવડો, વાણિયાના ઘરના ત્રણ નાળિયેર, અને દેવીને એમ કે છે મારે ખા, પણ મારે ખા અને ખાઈ ખાઈ મારી વસ્તીની ધ્યાન રાખ. તો વસ્તી થઈ પડી આપણી જેવી.
એક દિવસ સમય એવો આવી ગયો. મારા સડા, મારા સડા આવી હો લેર આવી મારી દેવી, મારા બાપની. એટલો તો વિશ્વ હોય જ. સાંભળી લે મારી માં સિંધુડી, મારી માં મેલડી, એ આ જગ્યાની માલપા મારા બાપ નારે શિંગની. મળી તને જગ્યાની માયા, તને જગ્યાની માયા મારા બાપ મારી ઓલી મારી દેવી. મળી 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 તારી ઓછી મૂડિયું મૂડિયું મૂડિયું. અને અમે તો ઈ મૂડી કોઈ દી પૂરી નહીં થાય મારી નાત. સગઠિયા દેવી વ્યવહાર એક ને એક રહેવાનો છે અને ભુવા ધૂણે ધૂણે વાયડા થઈ જવાના છે. એ અમર રહેવાની છે મારી નાત.
દેવી તો અમર છે, એનો વ્યવહાર કોઈ દી જાતો નથી. આ કવિનો કલાકારો મારી જેવા ગાવા શીખ્યા હોય ને, હું તો કાલ ગાવા શીખ્યો છું. તમારી પડખે બહાદુર દાદા છે ને પાલીતાણા, કાલ ના પ્રોગ્રામ છે મારો, સોળ તારીખે ના પ્રોગ્રામ છે. અને બધા ઈ કવિએ કરી નાખેલું છે.